Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇ ટ્રક ડ્રાઇવર યુનિયન દ્વારા રેલી યોજી હિટ એન્ડ રનના નવા કાયદાના વિરોધમાં સૂત્રોચ્ચાર સાથે નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. નાના ડ્રાઈવરો આ કાયદાથી પડી ભાંગે તેમ હોય ત્યારે સરકાર આ કાયદો પાછો ખેંચે તેવી માંગ ઉઠી છે. સમગ્ર રાજ્યમાં હાલ હિટ એન્ડ રનના નવા કાયદા સામે ડ્રાઈવર એસોસિએશન વિરોધ કરી રહ્યું છે. કેટલાક વિસ્તારોમાં ચક્કાજામ પણ કરવામાં આવ્યા છે. ત્યારે ડભોઈ ટ્રક ડ્રાઈવર યુનિયન દ્વારા કાયદાના વિરોધમાં ડભોઈ વડોદરી ભાગોળથી રેલી યોજી ડભોઈ સેવા સદન ખાતે નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું. સામાન્ય આવકની અંદર રોજી ચલાવતા ડ્રાઈવરો છ થી આઠ લાખનો દંડ અને સજા કેવી રીતે ભોગવે તેમ કહી આ કાયદો પાછો ખેંચવા સરકાર સમક્ષ માંગ કરી હતી. મોટી સંખ્યામાં ડભોઈ ટ્રક ડ્રાઈવર યુનિયનના ડ્રાઈવરો જોડાયા હતા.
આપ શ્રીના મીડિયાના માધ્યમથી અમે ડ્રાઈવર બધા ભેગા થયા છે, ડભોઈના ડ્રાઈવર. આ એક ડભોઈના ડ્રાઈવર થકી નથી, પણ આ પરંતુ ડભોઈ સમગ્ર ભારત દેશનો આ એક મોટો પ્રશ્ન છે. સરકારશ્રીએ જે કાયદો કાઢ્યો છે એ કાયદાના વિરોધમાં, કાયદાનો વિરોધ નથી પણ કાયદાની અંદર અમુક જોગવાઈઓ કરો કે સ્થળ ઉપર કંઈક એક્સિડન્ટ થાય અને એ એક્સિડન્ટની અંદર ત્યાં કાં તો એનો વાંક હોય કે ન હોય, સરકારશ્રીએ કીધું છે કે ત્યાં હાજર રહો, ડ્રાઈવરને હાજર રહેવું, કાં પીડિત વ્યક્તિને પીડિત વ્યક્તિને દવાખાને કે કંઈ પણ લઈ જાઓ. પણ ત્યાંની લોકલ પબ્લિક કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્થળ પર જ્યારે પણ એક્સિડન્ટ થાય તો ત્યાંના લોકલ માણસ એવું ના વિચારે કે કોનો વાંક છે કે કોનો નથી, ફક્ત એટલું જ વિચારે કે આ વ્યક્તિએ એક્સિડન્ટ કર્યો છે, મોટી ગાડીનો જ ગુનો દર્શાવવામાં આવે છે. કોઈ જગ્યાએ એવું નથી હોતું કે નાની ગાડીનો કોઈ નાની ગાડીનો કોઈ વાંક હશે કે નહીં હોય. જો જો સ્થળ પરથી ડ્રાઈવર હટી જાય તો એનો એને સરકાર મારી નાખે અને ત્યાંથી ત્યાં ઊભો રહે તો ત્યાંની લોકલ પબ્લિક એને મારી નાખે. સવાલ એ નથી, સવાલ બીજો બી છે કે આટલી મોટી મબલક રકમની જે જોગવાઈ કરી છે સરકારે, હિટ એન્ડ રનના કસ કેસ થાય છે, નથી થતા એવું નથી, એમાં મોટી માલેતુજાર ગાડીઓનો ગાડીઓવાળાનો વાંક હોય છે, પણ પરંતુ એમાં નોર્મલ માણસ અને સામાન્ય ડ્રાઈવર ઉપર જ આ તવાઈઓ આવવાની છે એવું અમને અનુભૂતિ થાય છે. એના વિરોધની અંદર આ કાળા કાયદાનો અમે વિરોધ કરીએ છીએ. સરકારશ્રીને અમારું એક નિમંત્રણ આવેદન છે કે આમાં તમે સુધારો વધારો સુધારા વધારાની જોગવાઈ કરો અને એની અંદર જેટલું ઘટતું થાય એટલું કરો. છ આઠ હજારના પગારદારવાળો માણસ કોઈ દિવસ આઠ લાખ કે દસ લાખ ભોગવી શકે એવો નથી કે દસ વર્ષ સુધી એને જેલ કરો તો એ જેલ કઈ રીતે પેલો મધ્યમ વર્ગ મધ્યમ વર્ગ કરતાં બી નીચલો વર્ગ ગણાય છે, ક્લાસ થ્રીની અંદર ક્લાસ ફોરની અંદર ગણાય છે ડ્રાઈવર. એ ડ્રાઈવર આ રીતે પોસાય એવું કોઈ કોઈ કાયદાની અંદર પોસાય એવી કોઈ જોગવાઈ નથી. એ જોગવાઈનો વિરોધ છે, કોઈ કાયદાનો વિરોધ નથી. અમે અમારા ડભોઈના જેટલા બી ડ્રાઈવર યુનિયન છે, અમે કોઈ જગ્યાએ કોઈ ચક્કાજામ નહીં કરીએ કે કશું નહીં કરીએ. એમાં અમે બી નથી માનતા કે કોઈનું નુકસાન થાય, સરકારનું નુકસાન થાય એવું અમે નથી ઈચ્છતા. પરંતુ પરંતુ સરકારશ્રીને એક આવેદન છે, એક વિનંતી છે, એક રિક્વેસ્ટ છે કે તમે આમાં કંઈક જેટલું બનતું હોય એટલું ઘટતું કરો.